વાહનની ચોરી કરીને ફરાર થયેલા નવી ગોરખી ગામના બે ઇસમોને અલંગ પોલીસે તારાપુર પંથકમાંથી ઝડપી લીધા. અલંગ પોલીસ મથકમાં ટાટા 709 વાહન તથા ભંગારની ચોરી થયેલ હોય અને જે બાબતે અલંગ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. જે બનાવને લઈને ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ પોલીસ સ્ટેશનના ઇન્યા પોલીસ ઇન્સ્પેક્ટર આર.એ. વાર સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશનના સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી ટેકનિકલ સેલની મદદથી તપાસ કરી તેમજ અલગ અલગ જગ્યાના સીસીટીવી કેમેરા તપાસી આ કામે ચોરીમાં ગયેલ મુદ્દામાલનું વાહન ટાટા 709, જેના રજિસ્ટર નંબર GJ 17 UU 3978નું તારાપુર ફતેપુરા બીજના સર્વિસ રોડ પરથી શોધી કાઢી તથા ચોરી કરનાર અરવિંદભાઈ છગનભાઈ ડોડિયા તથા દિનેશભાઈ મગનભાઈ ડોડિયા, મૂળ ગામ તળાજા તાલુકાના નવી ગોરખીની ધરપકડ કરી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી અલંગ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં અલંગ પોલીસ સ્ટેશનના ઇન્ડિયા પોલીસ ઇન્સ્પેક્ટર આર.એ. વાહિર સાહેબ, હેડ કોન્સ્ટેબલ જેજી ચૌહાણ, એચવી ગોહિલ, ઇન્દ્રજીત ગોહિલ, ઇન્દ્રજીતસિંહ ગોહિલ, ઉપેન્દ્રભાઈ ટાંક, યોગરાજસિંહ ગોહિલ, સુરેન્દ્રસિંહ સરવૈયા તથા પૃથ્વીરાજભાઈ ભમ્મર તથા ટેકનિકલ સેલના પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.